મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીના પ્રવાસે છે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. ગુજરાત રિજનલ વાયબ્રન્ટ સમિટના અનુસંધાને તેઓ દિલ્હી પ્રવાસે પહોંચ્યા છે. બપોર બાદ મુખ્યમંત્રીની દિલ્હીમાં બેઠક પણ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી પ્રવાસે, ત્યાં જે ગુજરાત રિજનલ વાયબ્રન્ટ સમિટ છે એના અનુસંધાને દિલ્હી પ્રવાસે તેઓ પહોંચ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, મુખ્યમંત્રી દિલ્હી પ્રવાસે છે અને બપોર બાદ બેઠક પણ છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજનો દિલ્હી પ્રવાસ એ પૂર્વ નિર્ધારિત પ્રવાસ હોવાનું જાણવા મળી રહ્યું છે. પાંચ દિવસ પહેલા આ પ્રવાસ નિર્ધારિત થયો હતો અને મહેસાણા ખાતે જે પહેલી ઉત્તર ગુજરાત ઝોનની રિજનલ વાયબ્રન્ટ સમિટ યોજાઈ ત્યારબાદ હવે તબક્કાવાર ત્રણ રિજનલ વાયબ્રન્ટ સમિટ યોજાવાના બાકી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર.